લાવ બેટા.
રાઈ, જીરું, ઝીણી કાપેલી ડુંગળી, એક ચમચી લસણની ચટણી, એક ચમચી મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ચણાનો લોટ. બધું બરાબર સાંતળી લેવાનું. ત્રણ નંગ ટામેટાં કાપેલા નાખી દેવાના. તેને બધું મિક્સ કરીને થોડી વાર થવા દેવાનું. કાશ્મીરી મરચું વન ટેબલ સ્પૂન નાખવાનું. કપ જેટલું પાણી એડ કરવાનું. મિક્સ કરીને તેને બે મિનિટ થવા દેવાનું. એક નંગ ટામેટાની પ્યુરી કરેલી છે તેને એડ કરી લઈએ. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીએ. કસૂરી મેથી એડ કરીએ. બધું મિક્સ કરી દઈએ.
એ બંધ કર, બંધ કર. એટલે સત્તર
હવે રતલામી સેવ એડ કરીશું.
હમણાં હમણાં એ કરતે પેલું ખબર પડે કે નહીં?
સેવ ટામેટાનું બહાર જેવું જ શાક તૈયાર છે.